ખમણ જોતાં આપણને એવું લાગે છે કે ખમણ બનાવવા ખૂબ જ અઘરા છે, પણ એવું નથી. ખમણ બનાવવા સહેલા છે. પરફેક્ટ માપ અને અમુક ટ્રીક અપનાવવાથી ખમણ સહેલાઈથી બની જાય છે. અહીંયા મેં બે વાટકી ચણાના લોટ સાથે એક વાટકી પાણી લીધેલું છે. તેમાં સ્વાદ અનુસાર મીઠું, એક ચમચી હળદર અને એક ચપટી હિંગ, એક ચમચી લીલા મરચાંની પેસ્ટ અને છ ચમચી દળેલી ખાંડ એડ કરવી. હવે આ બેટરને પંદર મિનિટ માટે રહેવા દેવાનું છે. હવે બેટરમાં ઈનો અને લીંબુના રસ એડ કરવો. એક ચમચો તેલ એડ કરવું.
હવે ડીશ પર તેલ લગાવીને બેટર તેમાં નાખવું. અહીંયા મેં ઢોકળિયાના ઢાંકણ પર કપડું લગાવ્યું છે, કારણ કે વરાળનું પાણી અંદર ન જાય. હવે આપણે સરીની મદદથી આ રીતે ખમણ થયા કે નહીં તે ચેક કરી શકીએ છીએ. સરી સાથે જો ચોટે તો એકથી બે મિનિટ રહેવા દેવું. તમે જોઈ રહ્યા છો કે કેટલા સરસ ફૂલેલા અને જાળીદાર ખમણ તૈયાર થયા છે. હવે તેના વઘાર માટે રાઈ અને તેલ, પાણી અને તેમાં ખાંડ નાખીને વઘાર આપો.
વીડિયો પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.